જે સ્ત્રીઓ પરપુરુષો સાથે સંબંધ રાખે છે તે પોતાના પતિની સામે આ 3 નાટક જરૂર કરે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમામ દર્શકોનું અમારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે અમે તમારા માટે એક મહત્વપૂર્ણ માહિતી લઈને આવ્યા છીએ જે તમારા જીવનમાં ખૂબ જ ઉપયોગી થશે. આજનો વિષય છે કે પરપુરુષોમાં આસક્ત રહેનારી સ્ત્રીઓ પતિની સામે કેવું નાટક કરે છે. મિત્રો, સ્પષ્ટ વાત છે કે ચોર પોતાની ચોરી છુપાવવા માટે, સમાજની અને પરિવારની નજરમાં સાચા દેખાવવા માટે કોઈને કોઈ નાટક જરૂર કરે છે. જો તે નાટક નહીં કરે તો તેના પાપને દરેક જાણી જશે, જેનાથી તેને સજા પણ મળી શકે છે, સમાજની સામે શર્મિંદગી પણ ઉઠાવવી પડી શકે છે, તેનું અપમાન પણ થઈ શકે છે. તે સમયે તેનું જૂથ અને તેના કુકર્મોને છુપાવી લે છે. હવે સવાલ એ છે કે અમે કેવી રીતે તપાસ કરીએ કે અમારી સ્ત્રી અમારી સામે માત્ર નાટક જ કરી રહી છે? મિત્રો, જે સ્ત્રીઓ પરપુરુષો સાથે સંબંધ રાખે છે તે પોતાના પતિની સામે કેવા પ્રકારની હરકતો કરે છે? જો આ પ્રકારની હરકતો કોઈની સ્ત્રી તેની સામે કરે છે તો તેને સમજી લેવું જોઈએ કે તે કોઈ બીજા પુરુષમાં આસક્ત છે. મિત્રો, એક કહેવત છે કે નસીબના આધારે ચાલવું પોતાના પગ પર કુહાડી મારવા જેવું છે. આ વાતના અનેક પુરાવા છે કે જે લોકો નસીબના આધારે ચાલે છે અને પોતે કંઈ કરતા નથી તેમના બરબાદ થવામાં વધુ સમય નથી લાગતો. અને દરેક વ્યક્તિ પર આંખો બંધ કરીને વિશ્વાસ કરનાર વ્યક્તિ એકને એક દિવસ ખૂબ પછતાય છે. તેથી કોઈ પણ વ્યક્તિ પર વિશ્વાસ કરતા પહેલા એકવાર છુપાઈને તેની પરીક્ષા કરી લેવી જોઈએ. આમાં જ સમજદારી છે. કહેવાય છે મિત્રો, જો સારું અને સત્ય પોતામાં નથી તો તેને દુનિયામાં શોધવા પર પણ નહીં મળે. જે વ્યક્તિ બધા વિશે સારું વિચારે છે, સારું કરે છે, તે આ દુનિયામાં એકલો જ રહી જાય છે. મિત્રો, કોઈ પણ વ્યક્તિ હોય તેના જીવનમાં આવનારા પરિવર્તનો એમ જ નથી આવતા. કોઈને કોઈ અકસ્માત તેની સાથે જરૂર થાય છે જે તેને બદલાવા માટે મજબૂર કરી દે છે, અથવા તો કોઈએ તેની સાથે દગો કર્યો હોય, અથવા તેને એટલું પીડિત કરવામાં આવે કે તેને બદલાવા માટે મજબૂર થવું પડે. એક વાત ધ્યાનમાં રાખવા જેવી છે કે પોતાના પરિવારમાં ચાલી રહેલી અનબનને કોઈની સામે પ્રગટ ન કરવી જોઈએ, કારણ કે આવી વાતોને બહારના લોકો મોટા રસ સાથે સાંભળે છે અને તમારા ઘરની વાતોને તેઓ દુનિયામાં ફેલાવવામાં મોટો આનંદ અનુભવે છે અને હંમેશા તમારી મજાક ઉડાવવામાં પણ પાછળ નથી રહેતા, ભલે તેમના પોતાના ઘરમાં રોજ મહાભારત કેમ ન ચાલતી હોય. આ જ દુનિયાની ખાસિયત છે કે અમે બીજાના દોષોને જેટલી ધ્યાનથી જોઈએ છીએ અથવા કહીએ છીએ તેટલી ધ્યાનથી પોતાને નથી જોતા. એક વાત વધુ ધ્યાનમાં રાખવા જેવી છે.
એવા વ્યક્તિ સાથે કદી પ્રેમ ન કરવો જેને તમારા હોવા કે ન હોવાથી કોઈ ફર્ક ન પડતો હોય. કહેવાય છે કે જો કોઈની સાથે પ્રેમ કરો તો તેનાથી આશા ન રાખો, કારણ કે તકલીફ પ્રેમથી નથી મળતી, તકલીફ આશાથી મળે છે. કોઈએ કેટલી સુંદર વાત કહી છે કે અહીં પળભરમાં પણ કોઈના પર વિશ્વાસ ન કરો. લોકો સમય આવતા વર્ષો જૂના સંબંધો પણ ભૂલી જાય છે. જો કોઈએ તમને કહ્યું કે અમે કોઈ બીજાના છીએ, તો એવા વ્યક્તિ સાથે હંમેશ માટે દૂરી બનાવી લેવી જોઈએ, ખાસ કરીને આવી સ્ત્રીઓથી, કારણ કે આવા લોકોનું કારણ કંઈક બીજું હોય છે અને કહે છે કંઈક બીજું. તેઓ તમને પોતાના કહેતા રહેશે અને પીઠ પાછળ ખંજર ચલાવતા રહેશે. આવા લોકો મતલબના સમયે જ તમને પોતાના કહે છે, મતલબ કાઢી લીધા પછી તમારાથી દૂર થઈ જાય છે. મિત્રો, એક સત્ય છે કે આ દુનિયામાં ઘણા લોકો રહે છે, પરંતુ અમે પ્રેમ તેની સાથે થાય છે જેને અમારી જરા પણ ચિંતા નથી હોતી. આપણે પ્રેમથી વ્યક્તિ સાથે કરવો જોઈએ જે આપણને ભૂલો પર સમજાવે, આપણી કાળજી લે. એવું ન હોવું જોઈએ કે તે આપણને છોડીને ચાલ્યા જાય. મહત્વ વ્યક્તિનું નથી હોતું, મહત્વ તેના સારા સ્વભાવનું હોય છે. કોઈ વ્યક્તિ તો પળભરમાં જ દિલ જીતી લે છે અને કોઈ આખું જીવન સાથે રહીને પણ મન નથી જીતી શકતા. કેટલાક લોકો એવા પણ હોય છે જે સત્ય તો ઘણા સમય પહેલાંથી જાણે છે અને આ વ્યક્તિ કેટલું ખોટું બોલી શકે છે તે જાણવાની કોશિશ કરે છે. કેટલાક લોકોના અંદર ઘમંડ હોય છે જે તેમને ખોટા હોવાનો અહેસાસ પણ થવા દેતો નથી. તેઓ પોતાના અહંકારમાં એ સ્વીકારવા તૈયાર જ નથી હોતા કે મારામાં પણ કમીઓ છે. તેથી મિત્રો, કોઈને એટલું મહત્વ ન આપો કે તે તમને તૈયાર સમજવા લાગે. હંમેશા યાદ રાખો કે જે લોકોએ તમારો સાથ છોડ્યો છે તેમને હંમેશા ધન્યવાદ આપો. તેમનાથી વધુ સારું કંઈ ન કહો, કારણ કે તેમણે તમને એ અનુભવ કરાવ્યો કે દરેક પોતાના દેખાતી વસ્તુ પોતાની નથી હોતી. તેથી પોતાને બદલો. જે વ્યક્તિએ પોતાનાઓને બદલાતા જોયા છે અથવા પોતાનાઓથી દગો ખાધો છે, તો એ વ્યક્તિ જીવનમાં દરેક પરિસ્થિતિનો સામનો કરી શકે છે. તેથી મિત્રો, એક મિનિટમાં તમારું જીવન તો નહીં બદલાય, પરંતુ એક મિનિટમાં લીધેલો નિર્ણય તમારું જીવન જરૂર બદલી શકે છે. જો કોઈ સમજદાર વ્યક્તિ છે અને તે સંબંધો નિભાવવાનું બંધ કરી દે, તો સમજી લો કે તેને ક્યાંક ને ક્યાંક દગો મળ્યો છે. એક વાત વધુ, ઓછી ઉંમરમાં મળેલું સુખ વ્યક્તિને કદી સમજદાર નથી બનાવતું, પરંતુ ઓછી ઉંમરમાં મળેલું દુઃખ વ્યક્તિને અત્યંત સમજદાર બનાવી દે છે. જો તમે વિચારો છો કે લોકો એવું કરશે જેવું તમે વિચારો છો, તો તમને જરૂર નિરાશા જ મળશે, કારણ કે દરેકની પાસે તમારા જેવું દિલ નથી હોતું. કેટલી અજીબ હોય છે માનવની પ્રકૃતિ પણ કે તે નિશાનીઓ તો યાદ રાખે છે, પરંતુ વ્યક્તિને ભૂલી જાય છે. જો જીવન મળ્યું છે તો મહેનત કરો અને દરેક પળ ખુશીથી જીવો. જે વ્યક્તિ તમને સમજવા જ નથી તેની પાછળ દોડવું પોતાને દગો આપવા જેવું છે. જો કોઈનું ભલું થવું છે તો તે તેના કર્મોમાં લખાયેલું હશે. અમે કેમ કોઈનું ભલું વિચારીને પોતાના કર્મ અને સમય બગાડીએ? ભગવાન કહે છે કે કોઈને તકલીફ આપીને ખુશ રહેવાની ઈચ્છા ન કરો અને જો કોઈને ખુશી આપો તો પોતાની તકલીફની બિલકુલ પરવા ન કરો. આ દુનિયામાં કેટલાક લોકો હસતા રહે છે, કારણ કે તેમને ખબર છે કે અહીં કોઈ તેમના દર્દને સમજનાર નથી. જો કોઈને પોતાની વાત કહી પણ દેશે તો તે તેની મજાક જ ઉડાવશે. મિત્રો, હવે વાત કરીએ તે સ્ત્રીઓની જે પરપુરુષોથી પ્રેમ કરે છે તો પણ તમારી સામે શું નાટક કરે છે. તો આવો પહેલા આ નાની વાર્તા સાંભળીએ. કોઈ ગામમાં એક મત નામનો વૃદ્ધ શેઠ રહેતો હતો. તેની પત્નીના મૃત્યુ પછી તેણે ઘણું ધન આપીને બીજી સ્ત્રી સાથે લગ્ન કર્યા. તેની પત્ની હજુ યુવાન હતી, પરંતુ શેઠ ઘણો વૃદ્ધ થઈ ચૂક્યો હતો. જ્યારે તેણે યુવતીએ પોતાના પતિના રૂપમાં જોયું તો તે તેને ઘૃણાથી જોવા લાગી.
તે તેની તરફ મોં કરવું પણ પસંદ નહોતી કરતી. શેઠ નવી દુલ્હનને જોઈને ખૂબ ખુશ હતો, પરંતુ તેને પોતાની વયનો ખ્યાલ ન હતો. કોઈએ સાચું જ કહ્યું છે કે વાળ સફેદ થઈ જાય, પરંતુ મનુષ્યનું મન બાળક જ રહી જાય છે. વૃદ્ધ વ્યક્તિની દેખાતી હાડકાને જોઈને સ્ત્રીઓ તેને દૂરથી જ છોડીને ચાલી જાય છે. વૃદ્ધાવસ્થામાં પહોંચીને મનુષ્ય વિચારવા લાગે છે. સિકુડેલું શરીર, કાંપતી ચાલ, તૂટેલા દાંત, ફરતી નજર, નાશ પામેલું રૂપ, મોંમાંથી વહેતી લાળ, કોઈ સંબંધી વાત નથી કરતું, પત્ની સેવા નથી કરતી, એવા વૃદ્ધ વ્યક્તિને ધિક્કાર છે જેની વાત પુત્ર પણ નથી માનતો. મિત્રો, એ શેઠની પત્ની શેઠથી હંમેશા ઘૃણા કરતી હતી. જ્યારે તે સૂતી હતી તો પણ શેઠની તરફથી મોં ફેરવીને બીજી તરફ કરી લેતી હતી. શેઠના જીવન પછી તે હંમેશા બીજા પુરુષોને પોતાના ઘરમાં બોલાવતી હતી. આ પ્રમાણે તેનું જીવન ખૂબ જ આનંદથી પસાર થઈ રહ્યું હતું. એક દિવસની વાત છે, શેઠની પત્ની અને શેઠ એક જ ખાટ પર સૂતા હતા. શેઠની પત્ની શેઠની તરફથી મોં ફેરવીને બીજી તરફ કરી લીધું હતું. આ દિવસે શેઠના ઘરમાં એક ચોર ઘૂસી આવ્યો. તે સ્ત્રી ચોરને જોઈને ડરી ગઈ અને ડરના માર્યા પોતાના વૃદ્ધ પતિની બાજુમાં ચોંટી ગઈ. આ જોઈને વૃદ્ધ શેઠ ખૂબ ખુશ થયો. તેને અપાર આનંદની અનુભૂતિ થઈ. તે આશ્ચર્યમાં હતો કે મને દૂર દૂર ભગાડનારી મારી પત્ની આજે મારા ગળે કેવી રીતે ચોંટી ગઈ? જરૂર આજે કોઈ રહસ્યની વાત છે. શેઠે પોતાના ઘરમાં જઈને જોયું તો એક ખૂણામાં એક ચોર છુપાઈને બેઠો હતો. શેઠ સમજી ગયો કે મારી પત્નીએ આજે આ ચોરના ડરથી મને વળગાડ્યો છે. એ જ વિચારીને શેઠે ચોરને કહ્યું, ચોર ભાઈ, વાસ્તવમાં હું તને પકડીને પોલીસના હવાલે કરી દેત, પરંતુ તારા કારણે મારી પત્ની મને પ્રેમ કરવા લાગી છે. જે મને રોજ ટાટી આપતી હતી તે આજે મને આલિંગન કરી રહી છે. ચોર, તું ખૂબ સારો છે. તને મારા ઘરમાં જે કંઈ મળે તે બધું ચોરીને લઈ જા, હું તને કંઈ નહીં કહું. અને હા, તું રોજ મારા ઘરમાં ચોરી કરવા આવજે, તેના માટે હું તને અલગથી કેટલાક પૈસા આપતો રહીશ. મિત્રો, ચોરે પણ શેઠની સમસ્યા સમજી લીધી કે શેઠની પત્ની શેઠના સમગ્ર શરીરના કારણે તેને ભાવ નથી આપતી. ચોરે કહ્યું, શેઠજી, તમે ચિંતા ન કરો, હું તમારા ઘરે રોજ આવીશ અને હું આ વચન આપું છું કે હું તમારા ઘરમાં કોઈ પ્રકારની ચોરી પણ નહીં કરું. મિત્રો, હવે તે ચોર રોજ શેઠના ઘરે જવા લાગ્યો. શેઠની પત્ની તેને ચોરના ડરથી પ્રેમ કરવા લાગી.
પ્રિય મિત્રો, હવે વાત કરીએ તે સ્ત્રીઓની જે પતિની સામે નાટક કરે છે અને પરપુરુષોમાં લિપટાઈ રહે છે. તેના 3 કારણ છે. પહેલું, જે સ્ત્રી પરપુરુષોમાં આસક્ત રહે છે તે પોતાના પતિની ઇજ્જત કરવાનું ઓછું કરી દે છે. તે પોતાના પતિને અપશબ્દોથી બોલાવે છે, વાત વાત પર ગુસ્સો બતાવે છે, તેને ગાળો આપીને સંબોધે છે. બીજું કારણ, તે તમારા નારાજ થવા પર તમને મનાવવાનું છોડી દે છે. ત્રીજું કારણ, તે દરેક વ્યક્તિ સાથે તમારી તુલના કરવા લાગે છે કે જુઓ, તે એવો છે અને તમે કેવા છો, તે એવું કરે છે અને તમે એવું નથી કરતા. જો તમારી સ્ત્રી બીજા પુરુષો સાથે તમારી તુલના કરવા લાગે તો આ વાત પણ વિચારવા જેવી છે. તો સમજી લો કે તે સ્ત્રીને પોતાની અપેક્ષા બીજા પુરુષો વધુ સારા લાગી રહ્યા છે. જો આ લક્ષણો કોઈ સ્ત્રીમાં દેખાય તો તેની પરીક્ષા જરૂર કરવી જોઈએ કે તે કોઈ પરપુરુષમાં આસક્ત તો નથી. તો બંધુઓ, આજની અમારી માહિતી માત્ર અહીં સુધી જ હતી. મળીએ આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. તમામ દર્શકોનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.